વખતે કારની જેમ જ્યારે કાર અમે લીધી ને ત્યારે થોડુંક સસ્પેન્ડ રાખ્યું હતું વ્લોગમાં. એ
બહુ જ તડકો હતો. પછી છે ને બઈને કે ઠંડુ પીવાનું મન થયું. પછી છે ને.
યાર કહી દેતા હોય તો યાર અમે આટલી તૈયારી કરી ને તમે યાર પીઝા બનાવો, પછી મારા છોલે કોણ ખાશે? અહીંયા મેં હજી એક કામ પૂરું કર્યું સાંજનું, કે અહીંયા તમને બતાવું. આમ જોવો, તમને એવું થતું હોય તો કમેન્ટ કરજો.
ઢોસા.
અંશુબેન જય શ્રી રામ બોલો, જય શ્રી રામ બોલો. હે હમ જય શ્રી રામ. કાલ આપણે ક્યાં ગયા હતા અંશુ? ક્યાં ગયા હતા કાલ? હા, કોના મામાના ઘરે? મમ્માના મામાના ઘરે. અત્યારે તું શું ખાય છે? બીજું શું છે? ભૂંગળા. સારું ચલો, એ બિસ્કિટ ને ભૂંગળા ખાય છે. હમ જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? ઘણા દિવસે વ્લોગ શૂટ કરી રહી છું, કારણ કે સન્ડે અને મંડે બે દિવસ બાલ્કનીનું થોડું ઘણું કામ ચાલ્યું. આ વખતે કારની જેમ જ્યારે કાર અમે લીધી ને ત્યારે થોડુંક સસ્પેન્ડ રાખ્યું હતું વ્લોગમાં. એ રીતે આ વખતે થોડુંક સસ્પેન્ડ છે, કારણ કે મારે આખો જે બાલ્કની ટૂર છે ને એ તમને એક સાથે વિડીયોમાં લેવી છે અને હજી મારે એમાં થોડું ઘણું ડેકોરેશનનું કામ બાકી છે, એટલે એ વીડિયો તમારી પાસે હજી થોડાક દિવસ પછી આવશે, કારણ કે મેં જે વસ્તુ મગાવી છે ને એ બધી ઓન the way છે, બરાબર. અને કાલે ગયા તમારા મામાના ઘરે. આપણા બાજુ સૌરાષ્ટ્રમાં રિવાજ છે, ગુજરાતમાં હોય તો ખ્યાલ નથી, કે ચૈત્ર મહિનામાં ભાણિયાઓને જમાડે. એટલે મારા મામાના ઘરે ગઈ હતી તો થોડો ઘણો નાસ્તો બનાવ્યો હતો ને એવું બધું કર્યું હતું, તો ક્લિનિંગનું કંઈ કામ નહોતું થયું. એટલે આજે બધું થોડુંક ફર્નિચર વર્નિચર અમારા રૂમનું બધું સાફ કર્યું, એટલે થોડીક રોટલી કરી લીધી હતી દીપકની સાથે જ, બે દીકરીઓની અમારી રોટલી કરી લીધી હતી. એટલે પછી શાંતિથી બધું કામ કર્યું ને હવે તમારી સાથે વાત કરી રહી છું. અને આજે આપણે બનાવવાના છે છોલે ભટુરે. બહુ ટાઈમથી રિક્વેસ્ટ આવતી હતી, તો આજે રેસીપી આવશે તમારી પાસે. અને તમારા બધાની એક કમેન્ટ આવતી હોય છે, હા કમેન્ટ એ હોય છે કે તમે એકેય શાકમાં કેમ લસણ, ડુંગળી, રાઈ, જીરું કંઈ નથી મૂકતા? તો અમારા ઘરમાં કોઈને નથી ભાવતું. ડુંગળી તો મારા પપ્પાના ઘરે એકેય શાકમાં નથી મૂકતા, અને બટેટાનું શાક, કોબીનું શાક, ટમેટાનું શાક, એમાં મારા પપ્પાના ઘરે એકેયમાં લસણ નથી મૂકતા. અને અમારા ઘરમાં અહીંયા કોઈને રાઈ જીરું નથી ભાવતા, એટલે હિંગનો જ ખાલી વઘાર હોય છે. હા દીકા, હા આવું હો હમણાં. શું કરે નાનું? હે એટલે શું?
ટોયસથી રમે છે? ઓકે. ગ્રીન, વ્હાઈટ, ઈ નો આવે. કયો આવે તને ખબર છે? ઈ નો આવે. હમ નો, ઈ નો આવે. યસ. ચલો, હું ઈયા સાથે વાત કરી લઉં. ઓકે, સ્કૂલમાં ફેરફાર કરી તું આજ કે વ્લોગમાં? એક મિનિટ અંશુ.
મેમે હમણાં એમ કીધું કે ગુજરાતીનો લેક્ચર છે ને તો ગુજરાતી જ બોલવાનું, એક એક શબ્દ હિન્દીનો કે ઇંગ્લિશનો નહીં બોલવાનો, બાકી અમને ખીજાય.
વાહ!
અને હવે તો સિંગલ લાઈનની બુક આવે ને તો એમ કીધું કે કપડાં સુકાવીએ ને આમ સુકાવે ને એમ એવી રીતે લટકવાના, લટકવા જ જોઈએ.
ઉપરની લાઈનને અડાડીને જોઈ ગુજરાતીના શબ્દો.
હા, એ કે જો નીચે આઈડા તો મમ્મી ખીજાય ને, એમ જો હેન્ડરાઇટિંગ નીચે આઈડા તો હું ખીજાઈશ.
ઓકે, એની બાને તમારા બધાનું ગુજરાતી એ સુધરશે.
હમ
હા, બોલો. અહીંયા ઊભા ઊભા તારો જ વિડીયો શૂટ કરવાનો એમ ને મારે?
અને મેમ કહી કે ગુજરાતીના જે રૂલ્સ છે ને એ જ ફોલો કરાવીશ, હું જરાય હલાવીશ નહીં.
ઓકે, હવે ફિફ્થમાં આવી ગયા ને? હા, ઈ પર્પલ. જય શ્રી રામ પેલા કહી દે બધાને.
Netian.
Ganpati Bappa આખું બોલો.
Budia.
હાલો.
Badi Bapa. Budia.
Very good. આજે જમવામાં છે છેલ્લું પેલું છેલ્લું પેલું કરીને કેટલી વાર વટાણાનું શાક ખાઈ લીધું. આજે છે વટાણા રીંગણા બટેટાનું શાક. કાકડી છોકરીઓ પૂરતી જ સુધારી હતી એટલે થોડીક જ છે, અને ભૂંગળાઈ બે ખાઈ લીધા છે. ભાત છે, કઢી છે અને રોટલી છે. તો કંઈક છે જમવાનું. આપણે અત્યારે તાજા ગુંદા કેરી હોય ને એટલે ચાલે, એટલે બે પૂરતી જ સુધારી હતી.
મંકીએ રેબિટને પૂછ્યું કે રેબિટભાઈ રેબિટભાઈ તમે ક્યાં જાઓ છો? તો રેબિટે કીધું કે હું તો છે ને મને કેરેટ બહુ ભાવે ને તો હું કેરેટ લેવા જાઉં છું. પછી છે ને મંકી ભાઈ કે એમ મને બનાના બહુ ભાવે એટલે હું બનાના લેવા જાઉં છું. તો પછી મંકી મંકી ભાઈ રેબિટ ભાઈને કહે કે હાલો મારી ભેગા આપણે બે હારે જાય. તો રેબિટ ભાઈ કે એ બનાના ને કેરેટ લેવા. પછી રેબિટ ભાઈ કહે કે હા હાલો. પછી બે છે ને એનું સામાન લઈ આવ્યા ને હે, પછી રિટર્નમાં આવતા હતા તો બહુ જ તડકો હતો. પછી છે ને બઈને કે ઠંડુ પીવાનું મન થયું. પછી છે ને
થઈ ગયો તું? હા, નીની આવી ગઈ હતી? મજા આવી નીની કરવાની? હે, ઓકે. હવે રસોઈ બનાવતા લાગો છો કા? શેનું શાક બનાવીશ આજે?
હે, કઈ સમજાતું નથી. પીઝા પીઝા બનાવવાની છે? હું છોલે બનાવું કે ન બનાવું યાર? પ્લીઝ યાર, કહી દેતા હોય તો યાર. અમે આટલી તૈયારી કરીને તમે યાર પીઝા બનાવો, પછી મારા છોલે કોણ ખાશે? આવું જ કરતા હોય યાર તમે. કાલે બનાવજો ને યાર, પ્લીઝ યાર. કાલે બનાવશો? ઓકે હાલો, કાલ બનાવશો ને? અત્યારે જ બનાવશો? બહુ હો યાર, તમે પણ જીદ્દી આવો. બનાવો હાલો, બીજું શું? એ ગ્રેપ્સ રહેવા દ્યો ને પીઝામાં યાર, નહીં મજા આવે. ઓકે, અહીંયા મેં હજી એક કામ પૂરું કર્યું સાંજનું, કે અહીંયા તમને બતાવું. આમ જોવો, છોલે છે ને આજે સવારે દીપક લાવ્યા ને તો મેં અહીંયા મૂક્યા હતા ગાંઠ મારીને હો. આમ જોવો હાલત ઘરની, જો ઉપાડે છો તો ઉપાડવા માંડો. મેં છે ને આજે એવું વિચાર્યું હતું કે રોજે રોજના છે ને કપડાં સંકેલી જ નાખવાના. મને આ જરાય ન ગમે કપડાં સંકેલવા, કારણ કે ઘર આમ જેટલું પેન્ડિંગ કામ થતું જાય ને મેસી રહીએ ને એટલું આપણી છે ને એનર્જી લેવલ લો થતું જાય, એમ મારું આવું માનવું છે. ને ઘર જ્યારે વ્યવસ્થિત હોય ને એકદમ મસ્ત ક્લીન હોય ને ત્યારે છે ને આપણું જોજો આપણે આમ અંદરથી સેટિસ્ફાઈડ થાય કે નહીં. આજે ખબર નહીં એનર્જી વધી જ જાય ત્યારે. મને પોતાને એવું થાય છે, તમને એવું થતું હોય તો કમેન્ટ કરજો, બરાબર?
છોલે બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ જેટલા કાબુલી ચણા લીધા હતા. એને આપણે છ કલાક માટે પલાળી દઈશું. બસો ગ્રામ એટલે ચારથી પાંચ વ્યક્તિ માટે આ પરફેક્ટ માપ છે. હવે એને બાફવામાં આપણે નમક અને તમાલપત્ર નાખી હાઈ ટુ મીડિયમ ફ્લેમે ત્રણ સીટી કરી લેશું. તેલમાં જીરું અને તમાલપત્રનો વઘાર કરી લીધો છે. એક વ્યવસ્થિત ચમચો ભરી અને આપણે આદુ અને મરચીની પેસ્ટ એડ કરવાની છે. જો તમે તીખું બહુ ન ખાતા હોય તો મરચીની જગ્યાએ મોડા મરચાં અને આદુની પેસ્ટ કરી લેવી. એને એકથી દોઢ મિનિટ માટે આપણે સાતળી લેશું. પછી મેં ત્રણ નંગ ડુંગળી લીધી છે, એની પેસ્ટ બનાવી લીધી છે. એને સારી રીતે સાતળી લેવાની છે ધીમા ધીમા તાપે ચારથી પાંચ મિનિટ સુધી. એની જરાય કચાશ ન રહેવી જોઈએ, નહીંતર છોલેનો આખો ટેસ્ટ બગડી જશે. એટલે આ વસ્તુનું ધ્યાન રાખવું, એને ધીમા તાપે શાંતિથી સાંતળી લેવી, એમાં જરાય ઉતાવળ ન કરવી.
હવે જુઓ, ડુંગળીનો આખો કલર ચેન્જ થઈ ગયો છે. મેં ડુંગળીથી ડબલ, એટલે કે મેં ત્રણ નંગ ડુંગળી લીધી હતી તો મોટા પાંચ નંગ જેટલા ટમેટાં લીધા છે. એની પ્યુરી બનાવી લીધી છે, એને એડ કરી દઈશું અને એને ઢાંકી અને એને આપણે કલર ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું. હવે એમાં આપણે બેઝિક મસાલા એડ કરી દઈશું, નમક, હળદર, ધાણા જીરું, મરચું. જો આપણી ગ્રેવી એકદમ આમ ઉકળી ગઈ છે અને એની સાથે બે ચમચી કિચન કિંગ મસાલો, ગરમ મસાલો જે બહાર મળે છે એ એડ કરી દઈશું, કારણ કે આવા ગ્રેવીવાળા શાક હોય ને એમાં એ ગરમ મસાલાનો જ ટેસ્ટ વ્યવસ્થિત આવે છે. હવે મસાલાના ગ્રેવી બંને એક એક મિક્સ થઈ ગયા છે, એક સરસ ઘટ ગ્રેવી થઈ ગઈ છે બધું મિક્સ કરી લીધા પછી. પછી આપણે બાફેલા જે ચણા છે એને પાણીની સાથે જ એડ કરી દેવાના છે અને એને દસથી બાર મિનિટ સુધી ધીમા તાપે ઢાંકીને રહેવા દેશું. જો આપણે તરત જ ગેસ બંધ કરી દેશું તો છોલે ચણા જ્યારે સાવ ઠંડા થઈ જશે, મીન્સ કે થોડીક વાર પછી જ, અડધી કલાક કલાક પછી એનો રસો સાવ સુકાઈ જશે અને ગ્રેવી પણ જરાય નહીં રહે, ઘટ એકદમ થઈ જશે. એટલે આને દસથી બાર મિનિટ સુધી ઢાંકીને રહેવા દેવું. અમારા ઘરમાં આની સાથે અમે કુલચા નથી બનાવતા, કારણ કે મેંદાના લોટના બને અને મારી મોટી દીકરીને બહુ ભાવે છોલે પૂરી, એટલે છોકરાઓ વધારે ખાય ને તો પણ આપણને ડર ન રહે. એટલે ઘઉંના લોટની સાદી નમક અને મોણવાળી પૂરી જ બનાવી છે. અને હું પૂરીનો લોટ ગમે ત્યારે બાંધતી હોઉં ને ત્યારે હું અતિશય જે લોકો કઠણ બાંધતા હોય ને એવો નથી બાંધતી, થોડોક મીડિયમ કઠણ બાંધું છું. એનાથી છે ને તમારી પૂરી બધી ફૂલશે. આ વસ્તુ ક્યારેક ટ્રાય કરજો. અને બસ જો બની ગઈ છે આપણી મસ્ત મજાની થાળી. છોલે છે, પૂરી છે, સલાડ છે અને મરચી છે.
કે જો
દીપકને અમારે છોલે ભટુરે ઓછા ભાવે, મારે મેઇન હોય હું ને હિયા જ. કેવા બેના
સરસ જોઈને ના કેટલામાં ખાઉં છું.
બે પૂરી ખાઈ લીધી છે ને ત્રણ આપી છે, હવે જોઈએ
આનાથી ઓછા કેટલા ભાવે?
તોય આપણે એ ટૂરમાં હોય ને ત્યારે હું ને હિયા બે બનાવી, અમને બેન ભાવે.
આનું આપણને ભાવે ને, આપણને બેને બહુ ભાવે ને, અમને બેને બહુ ભાવે. કેવા બેને કહી દે, આમાં આમ આમ કહી દે,
આંસીને આંસીને તો પૂરી બહુ ભાવે.
મસ્ત મસ્ત કહી દે. પછી ઓલું તો કહી દે, ઢોસા. જોરથી બોલ.
લંબાઈ જોતા ઇજી જમદછી
ઢોસા પછી હા સાંભાર, પછી
ચંબાઈ દચી
પછી ચટણી ચટણી.
ચચી
હાલ હવે હું બોલું, બોલ. ઢોસા, તું બોલ,
જોતા
હાલો બોલો, આખું બોલો. ઢોસા, ઈડલી, સાંભાર, ચટણી ચટણી એમ બોલો.
આખું બોલ, આખું બોલ,
હાલો.
બોલો.
દાદાઈ ચચી ચચી ડી
ઢોસા, હમ
સામ
ચંબાઈ
હમ પછી
હા, સાંભાર પછી શું?
ચચી ચચી.
હા.
ચટણી ચટણી.